પ્રેઝ લોર્ડ, હાલેલુયા. એક બહુ અમેઝિંગ ટેસ્ટિમની સાથે હું અત્યારે આવ્યો છું. અ, આજે અ, અમારું ચર્ચ જે છે સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ નડીયાદ, અ, એમાં એક પ્રેયર સેમિનારનું આયોજન કરવામાં આવેલું અને બહુ અજાયબ રીતે બહુ સારી સંખ્યા રહી, લોકોએ ભાગ લીધો અને આશા રાખું કે પ્રભુમાં બધા ઉત્સાહિત થયા હશે. પણ મુખ્ય વાત એ છે કે એ પ્રેયર જે સેમિનાર હતો એમાં આખા સેમિનારમાં જે અલગ અલગ એક્સપેન્સીસ થાય, અલગ અલગ ખર્ચા હોય, એમાં સૌથી મોટો જે ખર્ચો હતો એ જમણનો હતો, કેમ કે લગભગ દોઢસોથી વધારે લોકો હતા. અને વેરી ઇન્ટરેસ્ટિંગ, પાળક સાહેબે અનાઉન્સ કર્યું કે આ જે ભોજનનો ખર્ચો છે એ એક કુટુંબ તરફથી છે, સ્પોન્સર કરવામાં આવ્યો છે એક કુટુંબ તરફથી. હવે એ કુટુંબનું નામ નહીં લેવાયું, એ ભાઈનું કે બહેનનું એ કુટુંબનું નામ નથી લેવાયું, પણ એવું જ કહેવામાં આવ્યું કે એક કુટુંબે સ્પોન્સર કર્યું છે અને એમણે નામ દેવાની ના પાડી છે. હાલેલુયા. પ્રભુ એ કુટુંબને બહુ જ આશીર્વાદ આપે. કેમ જાણો છો? કેમ કે પ્રભુનું વચન શું કહે છે માથ્થી છ માં? માણસો તમને જુએ એવા હેતુથી તેઓની આગળ તમારા ધર્મકૃત્યો કરવાથી સાવધાન રહો, નહીં તો આકાશમાંના તમારા પિતા પાસેથી તમને ફળ મળવાનું નથી. આકાશમાંના પિતા પાસેથી તમને ફળ મળવાનું નથી. આ કુટુંબે જે કર્યું ને, સ્પોન્સર કર્યું, કોઈને ખબર નથી કે કોણ છે આ કુટુંબ, પણ એ કુટુંબે આ જમણ માટે જે નાણાં આપ્યા એ લોકોને ખબર ના પડી. અને વાલાઓ, પ્લીઝ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, આ સમજજો કે જે લોકો એમના નામ મંડળીમાં બોલાય, માઇક પર બોલાય એટલા માટે જે દાન ધર્મ કરે છે ને, તો પ્રભુનું વચન શું કહે છે? તમે લોકોને જણાવવા કર્યું ને તો લોકોએ જાણી લીધું. લોકો નોંધ લે એટલા માટે તમે નામ બોલાવડાયું તો લોકોએ નોંધ લઈ લીધી, પણ ઈશ્વર એની નોંધ નહીં લીધી. Be careful, be careful. ઈશ્વર હવે આ દાનોની નોંધ લેતા નથી. એનો અર્થ એ કે એ દાન સ્વર્ગમાં જતું નથી, જે દાન એવા ઈરાદાથી આપવામાં આવે છે કે મારું નામ બોલજો. પણ આ એવું દાન હતું, આ એવું અર્પણ હતું કે જેમણે કહ્યું અમારું નામ ના કહેશો, પણ ખાવાનું અમે સ્પોન્સર કરીએ છીએ, જમણ. એ છે ને સ્વર્ગમાં નોંધવામાં આવ્યું. ઈશ્વરે એ અર્પણને સ્વીકાર્યું. આ તો હાબેલનું જે સ્વીકાર્યું ને એવું થયું અને કાઈનનું નકારવામાં આવ્યું. આજે એવું જ છે, કાઈનનું અર્પણ નકારવામાં આવે છે જે લોકોને બતાવવાને માટે નામ બોલાય, લોકોને ખબર પડે કે વાવ, હવે આપીએ છીએ થોડું અને નામ બોલાવીએ છીએ. પણ પ્રભુનું વચન એવું કહે છે કે જો તમે જે કંઈ આપો છો એ ઈશ્વરને પહોંચે એ ઈરાદાથી આપો છો, તમારી નામના માટે નથી આપતા, તો પ્રભુ કહે છે કે સ્વર્ગમાં એની નોંધ લેવાશે. ઈશ્વરમાં એ દાન પહોંચ્યું છે. એ માટે તું જ્યારે દાન ધર્મ કરે ત્યારે જેમ ઢોંગીઓ સભાસ્થાનમાં તથા રસ્તાઓમાં માણસોના વખાણ પામવાને કરે છે, માણસોના વખાણ પામવા, ઓહો હો, પેલા હમણે દાન આપ્યું હો આટલું, અમેરિકા, ઇંગ્લેન્ડ, આ તે ત્યાંથી, ઓ એમણે દાન આપ્યું, વખાણ, માણસોના વખાણ માટે. તેથી તેમ તું પોતાની આગળ રણશીંગડું ના વગાડ, એટલે બેનર ના બનાય, તકતી ના બનાય, નામ ના લખાય. પ્રભુનું વચન કેટલું સ્પષ્ટ કહે છે કે તમે જ્યારે ઈશ્વરને આપો ને ત્યારે એની કોઈ ગણતરી માણસ કરે એવા ઈરાદાથી તમારે નહીં આપવાનું, એવા ઈરાદાથી નહીં આપવાનું. પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે. હું તમને નિશ્ચય કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પ્રભુ કહે છે માણસોના ઈરાદાથી તો તમને બદલો મળી ગયો, પણ જો ઈશ્વરના ઈરાદાથી આપો છો ને તો ઈશ્વરનો બદલો તમને મળ્યો. પણ જ્યારે તું દાન ધર્મ કરે ત્યારે તારો જમણો હાથ કરે તે ડાબો હાથ ન જાણે. કેટલું સેન્સિટિવ રહેવાનું કહ્યું છે પ્રભુએ દાન આપવા વિશે, કેટલું સેન્સિટિવ. પણ આપણે તો આ બધું કરીએ છીએ કે નામ બોલો બધાના, કેટલા આપ્યા, કોણે કેટલા આપ્યા. ઇવન જે thanks giving મિટિંગો થાય છે એમાં કુટુંબના લોકોને ખબર નહીં પડતી અને સેવકોને ખબર નહીં પડતી કે આ સિસ્ટમ બંધ કરાવવી જોઈએ કે મિટિંગ થાય ને એટલે એન્વેલોપ લઈને ઊભા થાય, અમારા તરફથી આને, અમારા તરફથી આને. કોને બતાવવાનું આ? આ ખરેખર જે ઈશ્વરને આપવાનું છે ને, ઈશ્વરને નથી આપતા. આભાર સ્તુતિ તમે કરો છો અને જો એન્વેલોપ લઈને ઊભા થઈને પછી માઇકમાં જાહેર કરો છો ને, આ મંડળીને, આ સેવકને, આ સંસ્થાને, આ બાઇબલની વિરુદ્ધ છે, ઈશ્વરની વિરુદ્ધ છે. આની પર કદી ઈશ્વરનો આશીર્વાદ આવતો નથી. હું એવા કેટલાય લોકોને જાણું છું, ઇવન અહીંયા અમારી સોસાયટીમાં જ, ભાતૃભાવ સોસાયટીમાં એક ઘરે ઉદ્ઘાટન કર્યું અને એ ઘરે જ્યારે ઉદ્ઘાટન કર્યું ને ત્યારે એમણે શું કર્યું કે ઉદ્ઘાટનમાં એમણે કોઈને એન્વેલોપ આપ્યું નહીં, કોઈ સેવકને નહીં, કોઈ મંડળી નહીં, કે અમારે જે એને આપવાનું છે ને એ અમારી રીતે આપીશું. કેટલું બાઇબલ આધારિત છે. એ કુટુંબને પ્રભુ આશીર્વાદિત કરે. આજે જે જમણ આપ્યું એ કુટુંબને પ્રભુ આશીર્વાદિત કરે. અને મારા કહેવાથી નહીં, આ તો વચન કે છે એટલે આશીર્વાદ મળવાનો જ છે. એટલે વાલાઓ, પ્રભુનું વચન ઉત્સાહિત કરે છે કે દાન ધર્મ વિશે બહુ જ કેરફુલ રહીએ.
બહુ કેરફુલ રહે. કેટલા એવા લોકો છે કે જે લોકો દશાંશ આપે છે ને, પણ કોઈને ખબર નહીં પડતી કે આપે છે. એ લોકો બહુ વિશ્વાસુપણે આપે છે. ગરીબ, અનાથ, વિધવાઓના એ લોકો બહુ જ મદદ કરે છે, પણ એ લોકો જાહેર નહીં કરતા, જાહેરમાં આવતાય નથી. એવા લોકો છે એ પ્રભુના લોકો છે. એમના દાન સ્વર્ગમાં પહોંચે છે, માણસોમાં નહીં. કેમ કે માણસોને માટે નહીં આપતા, ઈશ્વરને માટે આપે છે. એ સાચા શુદ્ધ હૃદયથી આપે છે, માણસોના વખાણને માટે નહીં, ઈશ્વરના વખાણ થાય. અને વખાણના તો ઈરાદાથી નહીં, પણ એ બહુ આશીર્વાદિત થયા છે એટલે પ્રભુમાં આભારીપણામાં એ લોકો આપી રહ્યા છે. પ્રભુ એવા કુટુંબોને અને એવા જીવનોને આશીર્વાદિત કરે. યાદ રાખીએ વાલાઓ, એ માટે તારા દાન ધર્મ ગુપ્તમાં થાય અને ગુપ્તમાં જોનાર પિતા તને બદલો આપશે. ગુપ્તમાં, કોઈને ખબર ના પડે એવું, ઢંઢેરો ના પીટાઈએ, તકતી નહીં, નામ ના લખાઈએ, પણ ઈશ્વરને આપીએ. અને એટલે આવા કુટુંબોને પ્રભુ બહુ જ આશીર્વાદિત કરે. અને આજે જે કુટુંબે આપ્યું છે જમણ, પ્રભુ એને આશીર્વાદિત કરે. જે લોકો અત્યાર સુધી આવી રીતે આપ્યું છે, પ્રભુ એમને આશીર્વાદિત કરે. વલાવો, પ્રભુથી તરફથી વખાણ થાય એવા આપણા ધર્મના કૃત્યો કરીએ. પ્રભુ તમને આશીર્વાદિત કરે. આમેન.